હેલો બાળકો, આજે આપણે શીખીશું ચોરસની પરિમિતિ શોધો. ચોરસની પરિમિતિ શોધવા માટે આપણી જોડે એક ચોરસ હોય. ઘણા બાળકોને પરિમિતિ શું એ જ નથી ખબર હોતી, તો આજે આપણે પહેલે વિસ્તારથી જ શીખીશું કે પરિમિતિ એટલે શું. ચોરસની પરિમિતિ શોધવા માટે એક ચોરસ છે આપણી પાસે. ચોરસની બધી બાજુઓ સરખી હોય છે એ બધા બાળકોને ખબર છે, તેમ છતાં હું એકવાર બધું જ જણાવીશ જેથી તમારો કોન્સેપ્ટ ક્લિયર રહે. ચોરસની પરિમિતિ શોધવા માટેનું એક સૂત્ર છે, એ સૂત્ર આપણે લખવું પડે કે ચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ. આને તમે બે રીતે ત્રણ રીતે લખી શકો છો. આવી રીતે પણ લખી શકાય, 4 અને લંબાઈ. આનો મતલબ આ બંને સંખ્યા વચ્ચે એક પણ નિશાની નથી, એનો મતલબ એવો થાય છે કે ત્યાં આપણે ગુણાકાર કરવાનો છે. ઓકે, આ સૂત્ર જેની સ્કૂલમાં બાળકોને શીખવાડતા હોય તો આ સૂત્ર પણ લઈ શકો છો અને જે સ્કૂલમાં આ સૂત્ર ચલાવતા હોય એ સૂત્ર પણ લઈ શકો છો. હવે આપણે ધારો કે આપણને અહીંયા આપેલી છે કે ચોરસની પરિમિતિ 10 સેમી આપેલી છે. ચોરસની એક જ માપ આપેલું એટલે સમજવાનું કે ચારેય બાજુ એક જ સરખું લેવાનું છે. તો અહીંયા આપણે લખીશું 10 સેમી વત્તા 10 સેમી વત્તા 10 સેમી વત્તા 10 સેમી. હવે આપણે જોઈશું એટલે આપણને એ તો ખબર પડી જ જાય કે અહીંયા વત્તાકાર લખેલો છે એટલે બધાનો શું કરવાનો છે? સરવાળો. Very simple. તો હવે એનો જવાબ આવી જશે 10 વત્તા 10 વત્તા 10 વત્તા 10. બધાનો સરવાળો કરીએ એટલે 0 0 1 2 3 અને 4. તો આ ચોરસ છે એની પરિમિતિ થઈ છે 40 સેમી. હવે આમાં બીજું એક શીખવાનું છે કે પરિમિતિ એટલે આકૃતિની બહારની બાજુનું માપ અને ક્ષેત્રફળનો અર્થ અલગ થાય છે. ક્ષેત્રફળ એટલે આપણે હવે પરિમિતિ લીધી છે તો એની સાથે સાથે ક્ષેત્રફળ પણ શોધતા શીખી જ લઈએ. ક્ષેત્રફળ એટલે આકૃતિની અંદરનું માપ. હવે ચોરસનું ક્ષેત્રફળ શોધવા માટેનું પણ સૂત્ર છે જે તમારે યાદ રાખવાનું હોય છે. તો એ લખવાનું કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. આમાં બાળકો ખાલી લંબાઈ ગુણ્યા લંબાઈ બે જ વખત આવશે. દરેક બાળકો પરીક્ષામાં આ જ ભૂલ કરે છે. જેવું પરિમિતિમાં કરે એનું એ જ સૂત્ર એ લોકો ક્ષેત્રફળમાં મૂકે છે અને બધી મહેનત પાણીમાં. તો આપણે આપણી મહેનત પાણીમાં નથી જવા દેવાની, તો આપણે એનો કોન્સેપ્ટ ક્લિયર રહે એટલા માટે મેં તમને અહીંયા પણ સમજાવ્યું કે પરિમિતિ એટલે બહારના માપનો સરવાળો કરવાનો છે અને ક્ષેત્રફળ એટલે અંદરના માપનો ગુણાકાર. હવે બહાર જે માપ આપેલું છે એને અંદરના પ્રમાણે ગણીશું. હવે અહીંયા આગળ આપણે 10 ગુણ્યા 10 સેમી એવી રીતે લઈશું. હવે ઘણા બાળકો ઉતાવળા હોય એટલે શું કરે, એક ને એક બે એમ કરી અને દાખલો ગણી નાખે. પણ ના, દરેક બાળકોને ખાસ જણાવવાનું કે દરેક બાળકોએ ગુણાકાર કર્યા પછી જ જવાબ લખવાનો છે. અહીંયા લખીશું આપણે 10 ગુણ્યા 10. જ્યારે નીચે બે સંખ્યા હોય તો બે રકમની શૂન્ય, એકના શૂન્ય સાથે ગુણો એટલે શૂન્ય, એક એકા એક. હવે એકને શૂન્ય સાથે ગુણો શૂન્ય, એકને શૂન્ય સાથે ગુણો શૂન્ય. બીજો એક નિયમ છે ગુણાકારનો કે કોઈ પણ સંખ્યાને શૂન્ય સાથે ગુણવાથી જવાબ શૂન્ય જ આવે છે. તો આપણે એ જ રીતનો અહીંયા ઉપયોગ કર્યો છે ને હવે આનો સરવાળો કરી દઈશું તો 0 0 અને 1, તો જવાબ આવશે આપણો 100 સેમી. આવી જ રીતે કોઈપણ સંખ્યાઓ લઈ તમે પરિમિતિ અને ક્ષેત્રફળ શોધી શકો છો અને આ બધા દાખલા તમારી ચોપડીની અંદર આપેલા છે. Thank you so much for watching.